નમસ્તે બાળ મિત્રો, આપણે ધોરણ છ ગણિત અને વિજ્ઞાન, જેમાં ગણિત એનસીઆરટી એનસીઈઆરટીનો કોર્સ છે, જેમાં આપણે બારમું સ્વાધ્યાય સ્ટાર્ટ કરી દીધું છે. બાર પોઈન્ટ એક ઓલરેડી પૂરું થઈ ગયું છે, જેમાં બાર પોઈન્ટ એકના કુલ ત્રણ ભાગ કરેલા છે, કારણ કે મોટું સ્વાધ્યાય હતું, સોળ પ્રશ્ન હતા, એટલે પાંચ પાંચ પ્રશ્નના ત્રણ ભાગ પાડેલા છે. હવે આજે આપણે સ્વાધ્યાય બાર પોઈન્ટ બે, બારમું સ્વાધ્યાય ગુણોત્તર અને પ્રમાણ, બાર પોઈન્ટ બે તરફ આગળ વધી રહ્યા છીએ. સ્વાધ્યાય બાર પોઈન્ટ બે શીખવા માટે શું જરૂરી છે? તો એમાં એ સ્વાધ્યાયમાં માત્ર પ્રમાણમાં છે કે નહીં, કારણ કે સ્વાધ્યાયનું નામ છે ગુણોત્તર અને પ્રમાણ. ગુણોત્તર આપણે ઓલરેડી શીખી ગયા બાર પોઈન્ટ એકમાં. હવે શીખવાનું છે પ્રમાણ બાર પોઈન્ટ બેમાં. પ્રમાણનો મતલબ બંને પ્રમાણમાં છે કે નહીં. કોણ બંને? બંને ગુણોત્તર. કોણ બંને? બંને રાશિ. તો અહીંયા આપણે આટલી આ બાબત માટે, એટલે કે પ્રમાણમાં છે કે નહીં એના માટેની આટલી બાબત આપણી પાસે હોવી જોઈએ, ઓળખતા આવડવી જોઈએ અને સમજવી જરૂરી છે. સૌથી પહેલા તો ગુણોત્તર સમાન થવા જોઈએ. અહીંયા તમારે બાર પોઈન્ટ એકમાં જેમ માત્ર એક જ ગુણોત્તર તમે શોધતા હતા બે સંખ્યાનો, જ્યારે અહીંયા બે ગુણોત્તર શોધવાના છે, એનો મતલબ ચાર સંખ્યા, ચાર સંખ્યાના બે ના બે બે જોડી બનાવી અને ગુણોત્તર શોધવાના થશે. એ બંને ગુણોત્તર સમાન હોય તો આપણે કહી શકીએ કે સંખ્યા છે એ પ્રમાણમાં છે. પોઈન્ટ નંબર ટુ, અંત્યપદ અને મધ્યપદ. અંત્યપદ કોને કહેશું? તો તમને જે ચાર સંખ્યા લાઈનમાં આપેલી હોય એમાં પહેલી અને છેલ્લી જે છેડાની સંખ્યાઓ છે એને અંત્યપદ કહેશું અને વચ્ચેની બંને સંખ્યાને કહેશું મધ્યપદ. એટલે આ બંને થશે મધ્યપદ, જ્યારે આ બંને થશે અંત્યપદ. છેડાની સંખ્યાઓ છે એને અંત્યપદ કહેશું, વચ્ચેની બંને સંખ્યાઓને મધ્યપદ કહેશું. અને એ એના જો તમે ગુણાકાર કરો, એટલે કે પહેલી અને છેલ્લી સંખ્યા એ બંનેનો ગુણાકાર, વચ્ચેની બીજી અને ત્રીજી સંખ્યાનો ગુણાકાર, તો પણ તમને સંખ્યા જો જવાબ સમાન મળે તો તમે કહી શકો કે પ્રમાણમાં છે. એટલે કે બે રીતથી દાખલો થઈ શકે છે, ગુણોત્તરની રીતથી અને ગુણાકારની રીતથી. તો જોઈ લઈએ સ્વાધ્યાય બાર પોઈન્ટ બે પ્રશ્ન એક, પ્રમાણમાં છે કે નહીં તે નક્કી કરવાનું છે. એક, બે, ત્રણ અને ચાર, ચાર સંખ્યાઓ આપેલી છે. એક સંખ્યા, બે સંખ્યા, ત્રણ સંખ્યા અને ચાર સંખ્યા. પહેલી રીત પહેલી રીત આપણે ગુણોત્તરની રીતથી કરશું. તો ગુણોત્તર એ કોનો કોનો થાય? પહેલી બે સંખ્યા અને છેલ્લી બે સંખ્યા. ગુણોત્તર કરવા માટે પહેલી બે સંખ્યાનો ગુણોત્તર કરવાનો અને છેલ્લી બે સંખ્યાનો ગુણોત્તર કરવાનો. જો બંને ગુણોત્તર સરખા આવે તો કહી શકીએ પ્રમાણમાં છે. જોઈ લઈએ પહેલી બે સંખ્યાનો ગુણોત્તર, એટલે ગુણોત્તર એક બરાબર પંદરના છેદમાં પિસ્તાલીસ. પંદરના અવયવ પાડીએ તો ત્રણ પંચા પંદર, પિસ્તાલીસના નવ ત્રણ તેરી નવ પંચા પિસ્તાલીસ, તો પાંચ જાય પાંચ જાય, ત્રણ જાય ત્રણ જાય, તો ઉપર કશું જ વધતું નથી, એટલે કે એક અને નીચે ત્રણ, એટલે એક જેમ ત્રણ.
આ પહેલી બે સંખ્યાનો ગુણોત્તર થયો. હવે પછીની બે સંખ્યાનો ગુણોત્તર, ગુણોત્તર નંબર બે, એમાં શું ચાલીસ નો અને વીસ નો, ચાલીસ છેદમાં એકસો વીસ. તો ચાલીસ નો આવ્યો શું પડશે? પહેલા તો શૂન્ય શૂન્ય આપણે ઉડાડી દઈએ, એકમના અંકમાં શૂન્ય હોય તો દસ વડે ગુણેલું હોય એટલે શૂન્ય શૂન્ય ઉડાડી. ચાર ના બે દુ ચાર છેદમાં બે દુ ચાર તેરી બાર, બે બે ગયા બે બે ગયા, એનો મતલબ ઉપર કશું જ નથી એટલે એક અને છેદમાં ત્રણ વધે છે એટલે એક જેમ ત્રણ, બંને સમાન આવે છે. હા, જો બંને ગુણોત્તર સમાન હોય તો આપણે કહી શકીએ કે પ્રમાણમાં છે. હવે બીજી રીત, બીજી રીતમાં શું છે? તો બીજી રીતમાં પદ ઓળખવા જરૂરી છે. એમાં પહેલા એમ આવશે કે મધ્ય પદનો ગુણાકાર અથવા તો અંત્ય પદનો તમે લઈ શકો, પણ બંને ગુણાકાર લેવાના થશે. અહીંયા ગુણાકાર કરવાના છે. આ પહેલી રીતમાં આપણે ભાગાકાર કર્યા, બીજી રીતમાં ગુણાકાર. તમને જે સહેલું પડે તમે એ રીતે કરી શકો. પણ હા, જો પરીક્ષામાં ચોખવટ જ કરેલી હોય કે ગુણોત્તરથી સાબિત કરો કે પ્રમાણમાં છે કે નહીં, તો ગુણોત્તર કરવા પડે. અને જો એમ કહે કે અંત્ય પદની સંખ્યા શોધીને પછી તમે પ્રમાણમાં છે કે એમ નક્કી કરો, તો તમારે અંત્યપદ ને મધ્યપદ શોધવા પડે. મધ્યપદ એટલે કે આ લાઈનમાં ચાર સંખ્યા છે, મધ્ય એટલે વચ્ચે, વચ્ચોવચ્ચ કઈ બે સંખ્યા છે? પિસ્તાલીસ અને ચાલીસ. એટલે પિસ્તાલીસ અને ચાલીસ બેનો ગુણાકાર. પછી એ જ રીતે અંત્યપદ, અંત્ય એટલે છેલ્લે, અંત્યપદનો ગુણાકાર. અંત્યપદ ક્યાં ક્યાં છે? તો છેડાના બે સંખ્યાઓ. આપણે અહીંયા વાત કરી ને, છેડાની બે સંખ્યા છે એને કહેવાય અંત્યપદ, વચ્ચેની બે સંખ્યા છે એને કહેવાય મધ્યપદ. તો છેડાની બે સંખ્યા આપણે અહીંયા કઈ છે? પંદર અને એકસો વીસ, એનો ગુણાકાર કરવાનો છે. જો બંને ગુણાકાર સરખા આવે તો આપણે કહી શકીએ પ્રમાણમાં છે. જોઈ લઈએ, પિસ્તાલીસ ચોકો પાંચ ચોક વીસ ને ચોકે ચોકે સોળ, સત્તર અઢાર, અઢારસો. ત્યાર પછી અહીંયા ગુણાકાર પંદર ગુણ્યા બાર, એકમનો શૂન્ય, પંદર એકા પંદર, પંદર દુ ત્રીસ, શૂન્ય પાંચ છ સાત આઠ અને એક, એટલે એકસો એસી, પાછળ એક શૂન્ય, એટલે એ પણ અઢારસો આવી ગયા. એનો અર્થ એવો છે તમારે આ ધ્યાન રાખવાનું છે, મગજમાં એવું ના હોવું જોઈએ કે રીત બદલવાથી જવાબ બદલી જાય. અહીંયા એક જેમ ત્રણ ગુણોત્તરના રીતે દાખલો કર્યો તો પણ પ્રમાણમાં છે, અહીંયા ગુણાકારની દ્રષ્ટિએ પદની દ્રષ્ટિએ દાખલો કર્યો તો પણ પ્રમાણમાં છે. આ બંને રીતમાંથી કોઈ પણ રીત જે તમને સહેલી લાગે એ રીતથી તમે કરી શકો છો. પણ જો રકમમાં ચોખવટ કરેલી હોય કે ગુણોત્તર શોધી પછી જવાબ આપો તો તમારે ગુણોત્તરની રીત કરવાની. એ જ રીતે અહીંયા આમાં કોઈ પણ એક રીત કરી લઈએ, ગુણાકારની રીત સહેલી પડે છે. ચલો ગુણાકારની રીતે કરીએ તો મધ્યપદનો ગુણાકાર મધ્યપદ ક્યાં ક્યાં છે એ આપણને ખબર હોવી જોઈએ ને. મધ્ય એટલે વચ્ચેના આ બે, તો એનો ગુણાકાર એટલે એકસો એકવીસ નો અને નવ નો ગુણાકાર, એક નવા નવ, બે નવા અઢાર, વધી એક, એક નવા નવ ને એક દસ, એક હજાર નેવ્યાસી. હવે અંત્યપદનો ગુણાકાર, અંત્યપદ એટલે છેડેના બે, અંત્યપદનો ગુણાકાર તો એમાં છેડેના બે સંખ્યાઓ લેવાની અને એનો ગુણાકાર કરવાનો, તેત્રીસ અને છન્નું, એ બંનેનો ગુણાકાર કરીએ. છન્નું ગુણ્યા તેત્રીસ, એકમનો શૂન્ય, છ તેરી અઢાર, વધી એક, નવ તેરી સત્યાવીસ ને એક અઠ્યાવીસ. હવે પાછો ગુણાકાર કરવાની જરૂર ખરી નહીં, કારણ કે ત્રણ સાથે તો ગુણાકાર હતો, વળી પાછો ત્રણ સાથે એટલે કે બસો ને અઠ્યાસી, આઠ સોળ, આઠ બે દસ ને એક અગિયાર, વધી એક ત્રણ, ત્રણ હજાર એકસો ને અડસઠ. અહીંયા તમે જોયું કે આ મધ્યપદનો ગુણાકાર છે એ એક હજાર નેવ્યાસી આવ્યો, અંત્યપદનો ગુણાકાર ત્રણ હજાર એકસો અડસઠ આવ્યો. એનો મતલબ પ્રમાણમાં નથી. એવું જરૂરી નથી બધે પ્રમાણમાં જ આવે. પછી એવું જરૂરી નથી કે હવે વળી પાછું ગુણોત્તરની રીતે કરીએ, આમાં કંઈક ભૂલ થઈ હશે તો ના, રીત તમે સાચી કરી છે તો સાચું ખોટું ખબર પડી જાય, કારણ કે અહીં ચોખવટ જ કરી છે. પ્રમાણમાં છે કે નહીં, એટલે કે અહીંયા પ્રમાણમાં નથી. ઓકે, ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેનું દરેક વાક્ય સાચું છે કે ખોટું? વસ્તુ ઈ જ થઈ, પ્રમાણમાં છે કે નહીં, એક જ વસ્તુ, આખે આખું સ્વાધ્યાય એક જ છે, ખાલી શબ્દ ફેરવી દીધા છે, ઘણાઈને રોજિંદા વ્યવહારમાં વણી લીધા છે, એટલો જ ફેર છે, બાકી રીત તો સરખી જ. એટલે અહીંયા પણ એ જ વસ્તુ થશે, પણ અહીંયા ધ્યાનથી જોજો, અહીંયા પોઈન્ટ છે, નહીં કે જેમ, જેમ અહીંયા છે ગુણોત્તર, અહીંયા ગુણોત્તર છે, અને આને શું કહેવાય? પ્રમાણમાં. એટલે તમને એમ કે છે કે આ ખરેખર પ્રમાણમાં છે, સાચું છે ખોટું, એનો અર્થ એવો આના વસ્તુ થઈ પ્રમાણમાં છે કે નહીં પહેલા આપણે શોધવાનું. જો પ્રમાણમાં આવે તો કહેવાનું સાચું છે, જો પ્રમાણમાં ન આવે તો કહેવાનું ખોટું છે. ચલો શોધીએ કઈ રીત, અંત્યપદ ને મધ્યપદ. અંત્યપદનો ગુણાકાર, તો અંત્યપદ આપણી પાસે ક્યાં ક્યાં છે? આ છે અને આ છે. પાંચ પોઈન્ટ બે ગુણ્યા ચાર. એ જ રીતે પેલા મધ્યપદ લખી લઈએ. મધ્યપદનો ગુણાકાર તો મધ્યપદ ક્યાં ક્યાં છે? મધ્ય એટલે વચ્ચે, મધ્યમાં, વચ્ચો વચ, વચ્ચેની બે સંખ્યા એટલે કે ત્રણ પોઈન્ટ નવ અને ત્રણ. હવે એ ગુણાકાર કરી લઈએ. જો આ બંનેના ગુણાકારનો જવાબ સરખો આવે તો આપણે કહી શકશું કે વાક્ય ખરું છે, નહીતર શું કહેશું? વાક્ય ખોટું છે. ચલો કરીએ. બે ચોક આઠ, પાંચ ચોક વીસ, નવ તેરી સત્યાવીસ, ત્રણ તેરી નવ ને બે અગિયાર. આવે છે જવાબ સરખા? નહીં. તો આપણે શું કહેશું? વાક્ય ખોટું છે. ખરેખર આ વાક્ય જ કહેવાય, આને ગાણિતિક ભાષામાં લખ્યું છે. તમે વિધાન સ્વરૂપે તમે કેમ લખી શકો? પાંચ પોઈન્ટ બે અને ત્રણ પોઈન્ટ નવ નો ગુણોત્તર તથા ત્રણ અને ચાર નો ગુણોત્તર બંને પ્રમાણમાં છે. હવે એમ કે છે, હવે સાચું છે ખોટું? આપણે સાબિત કરી દીધું આ ખોટું છે, ખરેખર પ્રમાણમાં નથી. ઓકે, વિધાનો ખરા છે. આમાં પણ એ જ વસ્તુ થઈ. અહીંયા વિધાન શબ્દ વાપરેલો છે વાક્યના બદલે, અહીંયા પણ એ જ કરવાનું છે. પણ જો અહીંયા એકમ લખેલા છે એટલે એકમને ખાસ ધ્યાનથી જોવાના, કારણ કે ઓલરેડી આપણે બાર પોઈન્ટ એકમાં શીખી ગયા શું એકમ કેવા હોવા જોઈએ? સરખા. ન હોય તો બનાવો અને પછી જ એનો ગુણોત્તર શોધો અને દાખલા કરો. આમાં ગુણોત્તરની રીતે આપણે એક દાખલો કરી લઈએ. વિધાનો ખરા છે તો પેલા ગુણોત્તરની રીતે. ચલો રીત પહેલી છે આપણે ગુણોત્તર વાળી, એ કરીએ. ગુણોત્તર એક, ગુણોત્તર એટલે આ બેનો આપણે ગુણોત્તર લખીએ, પછી આ બેનો શોધીએ. જો બે સરખા આવે તો કહેવાનું કે વિધાન ખરું છે. પહેલો ગુણોત્તર એટલે સાત પોઈન્ટ પાંચ છેદમાં પંદર. ડાયરેક્ટ શું કામ લખ્યા? લીટર લીટર જ છે એટલે આપણે ગુણોત્તર એ રીતે શોધી શકીશું, કારણ કે કંઈ આપણે ફેરવવાની જરૂર છે નહીં. હવે અવયવ પાડીએ. સાત પોઈન્ટ પાંચ એટલે પંચોતેરના છેદમાં દસ અને પંચોતેરના પંદર, પંદર તેરી પિસ્તાલીસ, પંદર ચોક સાઠ, પંદર પંચા પંચોતેર એટલે પંદર ને પંદર પંચા પંચોતેર અને છેદમાં પોઈન્ટ કાઢીએ એટલે એના દસ આવે અને અહીંયા પંદર ઓલરેડી છે એટલે આ પંદર પંદર ગયા અને પાંચ દુ ને દસ, એટલે ઉપર કશું જ નથી, કાંઈ વધ્યું નથી, એનો મતલબ એક તો છે જ અને છેદમાં બે વધ્યા છે એટલે કે એક જેમ બે. ચલો પહેલો ગુણોત્તર આટલો આવ્યો. હવે બીજો ગુણોત્તર આપણે શોધી લઈએ. ગુણોત્તર નંબર બે, એટલે કે આ આપણો ગુણોત્તર, આ પેલો ગુણોત્તર. હવે એમાં પાંચ કિલોગ્રામ અને છેદમાં દસ કિલોગ્રામ, બેના એકમ સરખા છે? હા છે, તો ગુણોત્તર થઈ શકે. ઉપર પાંચ ના અવયવ પડે? નથી પડતા. દસ ના પડે? હા પડે છે. પાંચ દુ દસ, પાંચ પાંચ ગયા. અહીંયા પણ ઉપર કશું જ નથી, એનો મતલબ એક તો હોય જ. છેદમાં બે છે, એટલે કે એક જેમ બે આવે છે. બંને સમાન, બે ગુણોત્તર સરખા છે? હા છે. તો આપણે કહી શકીએ શું? આપણે પ્રશ્ન શું છે એ જ લખવાનું, વિધાન ખરું છે. હાઇલાઇટ કરવાની ટેવ રાખવાની. તમે જે કઈ છો, જે જવાબ લઈ આવો છો એને ખાસ છેલ્લે હાઇલાઇટ કરો બોક્સ કરીને. પ્રશ્ન નંબર ચાર, ગુણોત્તરો પ્રમાણમાં છે કે નહીં? અહીંયા જો પૂરું નથી થતું અને ચોખવટ કરી ગુણોત્તરો, એનો મતલબ આપણે આ રીતથી દાખલો કરી શકીશું નહીં, ફરજિયાત આ રીત વાપરવી પડશે, ગુણોત્તરની રીત. પછી પછી પાછું એમ કે છે કે અંત્યપદ ને મધ્યપદ જણાવો, એનો મતલબ કઈ બાકી જ ન રહી. દાખલો કરવાનો ગુણોત્તરની રીતથી, તો આપણે કહેવાય કે ગુણોત્તર સરખા છે. દાખલો થઈ ગયો, પછી પાછું કહેવાનું કે અંત્યપદ ક્યાં ક્યાં છે, મધ્યપદ ક્યાં ક્યાં છે, પણ એ પછી ગુણાકાર શોધવાની જરૂર નથી, ખાલી કહેવાનું જ કે અંત્યપદ ક્યાં છે, મધ્યપદ ક્યાં છે. ઓકે, પહેલા આપણે ગુણોત્તર શોધશું. ગુણોત્તરો સમાન છે કે નહીં, પ્રમાણમાં છે કે નહીં? પ્રમાણમાં છે, પણ કોણ? ગુણોત્તર. તો એના મતલબ ગુણોત્તર આપણે શોધવો પડશે. ગુણોત્તર એક. પણ જો અહીંયા ધ્યાનથી આ જે દાખલો છે પ્રશ્ન ચોથો, ગુણોત્તરો પ્રમાણમાં છે કે નહીં, એના માટે મેં તમને વાત કરી, ગુણોત્તર માટે બંનેના એકમ સરખા હોવા જોઈએ, ન હોય તો બનાવો. અહીંયા બસો મિલી છે, અહીંયા અઢી લીટર છે, તો બંનેને આપણે મિલીમાં ફેરવશું. અહીંયા ઉપર તો ચલો બસો મિલી થઈ ગયા, છેદમાં અઢી લીટરને મિલીમાં ફેરવીએ તો કેટલા મિલી થશે? બે લીટર અને બીજા પાંચસો મિલી, એટલે બે હજાર પાંચસો મિલી થશે. એ જ રીતે અહીંયા અહીંયા તો ચલો કંઈ વાંધો નહીં, રૂપિયા જ છે, એટલે કે ગુણોત્તર બે છે, એમાં તો બે બે રૂપિયામાં છે, તો એમાં ડાયરેક્ટ આપણે કરી શકીશું ગુણોત્તર બે બરાબર ચારના છેદમાં પચાસ, બે રૂપિયા જ છે, એના અવયવ પાડીને સાબિત કરશું. હવે અહીંયા શૂન્ય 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 શૂન્ય, બીજું કઈ ઉડશે નહીં ઉડે. શું કામ? કારણ કે પચીસ ના અવયવ પાડશું પચીસ પચીસ પચીસ, બગડો તો આવવાનું નથી, એકી સંખ્યા છે એટલે. એટલે બે જેમ પચીસ, આ આપણો પહેલો ગુણોત્તર થયો. બીજો ગુણોત્તર અહીંયા પણ બે દુ ચાર અને પચીસ દુ પચાસ, બે બે ગયા, એનો મતલબ બે જેમ પચીસ, તો એનો મતલબ પ્રમાણમાં છે. અહીંયા ગુણોત્તર શું છે? ગુણોત્તર પ્રમાણમાં છે. સાબિત થઈ ગયું ને? કારણ કે આપણે ગુણોત્તર જ શોધેલો છે. બે ગુણોત્તર, આ પહેલો ગુણોત્તર અને આ બીજો ગુણોત્તર, બેના જવાબ જવાબ શું આવ્યા? બે જેમ પચીસ. હજી આપણે બાકી શું રહે છે? અહીંયા દાખલો પૂરો નથી થતો. શા માટે? કારણ કે અંત્યપદ અને મધ્યપદ ખાલી કહેવાના છે. કઈ વાંધો નહીં, આપણે અહીંયા કહી દઈએ. અંત્યપદ, અંત્યપદ ક્યાં ક્યાં થશે એના? ચલો, આપણે જે દાખલો કર્યો તો એના જ અંત્યપદ. અંત્ય એટલે છેલ્લેના પદ, આ અને આ, એટલે કે બસો મિલી અને પચાસ રૂપિયા, આ અંત્યપદ છે. એ જ રીતે હવે મધ્યપદ કહેવાના છે, માત્ર કહેવાના, જો ધ્યાનથી સાંભળજો, ગુણાકાર કરવાના નથી, માત્ર કહેવાના છે કે જણાવો. એટલે મધ્યપદ ક્યાં ક્યાં છે? તો બે પોઈન્ટ પાંચ લીટર અને ચાર રૂપિયા છે. સમજાય છે? બે પોઈન્ટ પાંચ લીટર અને ચાર રૂપિયા ઈ આપણા મધ્યપદ છે આપેલ રકમના. અહીંયા આપણો દાખલો પૂરો થઈ જાય છે, કારણ કે અહીંયા ગુણાકાર કરવાની જરૂર નથી, કારણ કે ઓલરેડી આપણે ગુણોત્તર કરી લીધા છે અને આપણે કહી દીધું છે કે પ્રમાણમાં છે. અને અહીંયા આપણું સ્વાધ્યાય બાર પોઈન્ટ બે પૂર્ણ થાય છે. Thank you.